ભાદરવી પૂનમના મહામેળામાં માનવ મેરામણ ઉમટ્યું. મા અંબેના ભાદરવી પૂનમના મહામેળામાં સમગ્ર ગુજરાત રાજ્યના અન્ય રાજ્યના શ્રદ્ધાળુઓ દૂર દૂરથી પગપાળા ચાલી મા અંબેના ચરણોમાં શીશ નમાવી આશીર્વાદ મેળવી પોતાની મનોકામના પૂરી થાય તેમજ મા જગત જનની અંબે માતા પોતાની અને પરિવારની તમામ મનોકામના પૂર્ણ કરે અને પોતાની અને પરિવારની સુખાકારી, સ્વાસ્થ્ય સારું રહે તેવી શ્રદ્ધા સાથે પોતાના પરિવાર ઉપર સદા જગત જનની મા જગદંબા આશીર્વાદ બનાવી રાખે તેવી અપાર શ્રદ્ધા સાથે માના ચરણોમાં પોતાનું શીશ નમાવી માતાજીના આશીર્વાદ મેળવવા અંબાજી હાઈવે ઉપર પગપાળા ચાલી આવતા પદયાત્રીઓ બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે મા જગતજનની મા અંબેના ધામ ખાતે માનવ મેરામણ ઉમટી મા અંબેના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. રિપોર્ટર વીરજીભાઈ ચૌધરી, વડગામ.
ઓછામાં ઓછું હું પંદર વર્ષના હેરું હતો તારને હેરો હું છું. ત્રીસ વર્ષ ત્રીસ વર્ષ નહીં પણ અઠ્યાવીસ વર્ષ તો ખરા મારી ગણતરીમાં એટલા. પણ મારી મારી માના હુકમથી હું હેરું છું. બહુ ઈચ્છા છે, બહુ ઈચ્છા છે, હેરું છું, બહુ શ્રદ્ધા છે, હેરીએ છે. મારી તમન્ના મારી માએ બધી પૂરી કરી, મારી હેરી પૂરી કરી.
જ્યારે મારા મમ્મા પપ્પા હતા ને, ખાસા વર્ષથી, પંદર વીસ વર્ષથી જતા હતા. પછી મારા ભાઈ બી દસ વર્ષથી જતો હતો. તો અમને થોડી થોડી આસ્થા હતી અને હાલ તો એટલી બધી પબ્લિક આવે તો એમને જોઈને અમને ઉત્સાહ થાય કે લાવો કે એના હાથે હાથે અમે જો ચાલતા અંબાજીમાં. માતા હાલ થોડી તકલીફ પડે હેડવામાં ને ચાલવામાં, ખાવા જેવા નહીં રહેતા, પણ તોય માતાજીની આસ્થા એટલે જઈએ, જય માતાજી જય માતાજી કરતા કરતા. અમે ચંડીસરથી. હા, ચં- ચંડીસર. મારું નામ કોમલ દિયાભાઈ ચૌહાણ.
જય અંબે. હું પાલનપુર તાલુકાના લુણવા ગામથી છેલ્લા દસ વર્ષથી ચાલતો અંબાજી જાઉં છું. મારે કેન્સરની બીમારી હતી. મા અંબાએ કેન્સરની બીમારી મટાડી દીધી અને હું અને મારી વાઈફ છેલ્લા દસ વર્ષથી અંબાજી ચાલતા જઈએ છીએ.
સારું પેલી બાજુ.
સારું પેલી બાજુ. અને કેટલા વર્ષે માતાજી તમે દર્શન?
અમે ત્રીસ વર્ષ ઉપર થઈ ગયા, ત્રીસ ઉપર થઈ ગયા.
માતાજી પર આસ્થા?
હા, ઉંમર પોહાય.